અંદાજે સાતસો પચાસ વર્ષ જૂના સિદ્ધનાથ તળાવનું દસ વર્ષ પહેલા બ્યુટિફિકેશન કરવામાં આવ્યું હતું. vadodara ના સિદ્ધનાથ રોડ પર આવેલું ઐતિહાસિક સિદ્ધનાથ તળાવમાં ફરી એક વખત ગટરના પાણી સીધે સીધું છોડાતા દુર્ગંધનું એપિસેન્ટર બનતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અંદાજે સાતસો પચાસ વર્ષ જૂના આ તળાવનું દસ વર્ષ પહેલા બ્યુટિફિકેશન કરવામાં આવ્યું હતું, જે માટે અંદાજે છ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. પરંતુ આ તળાવની યોગ્ય જાળવણી ન થવાથી ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળે છે. વળી ડ્રેનેજ લાઇનના પાણી પણ છોડવામાં આવતા હોવાથી તળાવમાંથી પણ અસહ્ય દુર્ગંધ આવી રહી છે. સિદ્ધનાથ તળાવની બાજુમાં પૌરાણિક ગણેશજી તેમજ વિઠ્ઠલ મંદિર આવેલ છે તથા સ્કૂલ પણ આવી છે, જેમાં હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ ભણે છે. તળાવમાં ગટરનું સીધે સીધું પાણી ઠાલવી દેવાના કારણે દુર્ગંધ તેમજ મચ્છરોનો ઉપદ્રવ વધી જતા સ્કૂલમાં આવનાર વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા હોય તેમ સ્પષ્ટપણે જણાઈ આવે છે. Vadodara ઇલેક્શન વોર્ડ નંબર તેરના કોંગ્રેસના મ્યુનિસિપલ કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા અનેક વખત સભામાં આ ઐતિહાસિક સિદ્ધનાથ તળાવની જાળવણી માટે તેમજ ગટરનું સીધે સીધું પાણી ઠાલવતા વિરોધ માટે અનેક રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાંય કોઈ કાયમી ધોરણે નિરાકરણ આવ્યું નથી. અત્રે ઉલ્લેખનીય છે કે તળાવની સામે સિદ્ધનાથ રોડ પર આવેલ પેન્ટર તાનાજીની ગલીમાં હાલના રાવપુરા વિધાનસભાના ધારાસભ્યનું રહેઠાણ હોવા છતાં પાલિકા તંત્ર દ્વારા આવી ગંભીર બેદરકારી કેમ દાખવવામાં આવી છે તેવી લોકમુખે ચર્ચા જોવા મળી રહી છે.